ગત સ્વાર્થ મિમમ દેહમ વિરક્તો મુક્ત બંધન. વિદુરજીની વિચારધારા અદ્ભુત છે. આ બધા શબ્દો આમ ભાગવતમાં તો ઘણી બધી વાતો છે, અત્યારે સમય નથી, પણ આને વિદુર નીતિ કહી છે. આપણે ત્યાં ઘણી બધી નીતિઓ, એમાં એક વિદુર નીતિ બહુ સુંદર, બહુ સુંદર. એક ચાણક્ય નીતિ એ પણ બહુ સુંદર. ભગવાન કૌટિલ્ય, ચાણક્યનું બીજું નામ છે કૌટિલ્ય. અને આ આ વિદુર નીતિ હજી પણ દુકાનોમાં મળે છે, ક્યાંય તમારા હાથમાં આવે તો વાંચજો. ધૃતરાષ્ટ્રને સંબોધન કરી અને જે નીતિ બતાવી છે બધું. અહો ગત સ્વાર્થ મિમમ દેહમ વિરક્તો મુક્ત બંધન. એ એ ભાઈ, શરીરનો સ્વાર્થ છે ત્યાં સુધી ચાલો બરાબર છે, પણ સ્વાર્થ પૂરો થઈ જાય પછી શરીરનો સ્વાર્થ કયો? બોલે ચલાય ત્યાં સુધી ગમે ત્યાં જાવ જી આવો, લ્યો. દેખાય છે બધું જોઈ લો, પચે છે ખાઈ લો, બધું સંભળાય છે બધું સાંભળી લો, આ આ બધું છે ત્યાં સુધી બધું, પણ આ બધું પૂરું થઈ જાય, શરીરનો બધો સ્વાર્થ પૂરો થઈ જાય, ચલાય નહીં, સંભળાય, દેખાય નહીં, ખવાય નહીં, આ બધા શરીરના સ્વાર્થ પૂરા થઈ જાય મોટા ભાઈ, પછી તો માણસને વૈરાગ જાગવો જોઈએ. ચાલો, શરીરનો સ્વાર્થ છે ત્યાં સુધી બધું આ બધું કરો, પણ શરીરનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી તો વૈરાગ તરફ મન જવું જોઈએ.